દાહોદ જિલ્લાના પોલિસીમળ ગામે અંબે મા મંદિરનો પાટોત્સવ યોજાયો. લીમખેડા તાલુકાના પોલિસીમળ ગામના અંબેમાના મંદિરે વાર્ષિક પાટોત્સવનું આયોજન અંબે ગ્રુપ તેમજ લીમખેડા તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ મંગુભાઈ મુણિયા તેમજ તેમના ધર્મપત્ની દ્વારા કરવામાં આવ્યું હતું. મંદિરના પરિસર ખાતે મુકેશગીરી બાપુના મુખે રામકથા, ભજન, સત્સંગ સહિતના ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. મુકેશગીરી બાપુએ કથામાં લોકોને દારૂ, જુગાર, કન્યા કેળવણી, કુરિવાજો જેવી બદીઓથી દૂર રહેવા જણાવ્યું અને મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહી માતાજીના દર્શન કરી પ્રસાદનો લાભ લીધો હતો. આ ધાર્મિક પ્રસંગને સફળ બનાવવા જય અંબે ગ્રુપ, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ મંગુભાઈ મુણિયા અને તેમના ધર્મપત્ની, આગેવાનો, યુવાનો અને સેવાભાવી કાર્યકરોએ જાહેર જહેમત ઉઠાવી હતી. પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ મંગુભાઈ મુનિયા તેમના ધર્મપત્નીએ ધાર્મિક કાર્યક્રમમાં સાધુ સંતો તેમજ મહાનુભાવોનું ફૂલથી તેમજ સાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા હતા. અહેવાલ એસ એમ ભગોરા, લીમખેડા, દાહોદ.
મા અંબે માના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ એક વર્ષ થયે આજે પાટોત્સવ અહીંયા ઉજવાઈ રહ્યો છે. એમાં દરેક સંપ્રદાયના સંતો, સાધુ સંતો અને હજારોની સંખ્યામાં બધા અહીંયા આગળ ભક્તો ઉપસ્થિત રહી અને આ ભક્તરાજ શ્રી મંગુભાઈ પૂર્વ પ્રમુખ એમના આંગણે માતાજીનો પાટોત્સવ ઉજવાયો. અહીંયા હિન્દુ સનાતન સંસ્કૃતિના રીત રિવાજ પ્રમાણે અહીંયા કુરિવાજો, અંધશ્રદ્ધા, વહેમ, ખોટા વ્યસનો એ બધાનો અહીંયાથી નાશ થાય એના વિશેની અહીંયા સત્સંગની અંદર આ બધા પ્રવચનો થયા અને ભજન, ભોજન અને સત્સંગનો આવો રૂડો અવસર અહીંયા આજે ઉજવાયો. જય માતાજી, જય શ્રી રામ.